રામ રામ ને સીતારામ બધા ડાયરાને. તો સવારના વાગ્યા છે સાડા નવ અને આપણે વાં કાલે પાણી વારતા હતા એ પી ગયું છે. અહીંથી ચાલુ કર્યું છે મકાનના પછવાડાવાળી પટ્ટીમાં અને ઓલી બાજુથી હાલે છે. તો હજી બે ક્યારા પાયા છે. તો ચાલો વારીએ પાણી અને આજે કંઈક નવું કરીએ. તો પહેલાં જઈ ઘરે અને ગોતતા આવી શું જડે છે અને શું નક્કી થાય એ પ્રમાણે આગળ જોઈએ. હાલો તો આપણે ગયા હતા ઘેરે ઓલું બધું ગોતવા. તો ત્યાં થાંભલા પાસે કાબેર પડી હતી, થાંભલા ઉપરથી હેઠી પડી ગઈ, શોર્ટ થયો એટલે તો શોર્ટ લાગી ગયો છે. અને પાણી બાણી પાયું છે અને માથે થોડુંક પાણી છાંટ્યું છે. તો જો હવે હલબલે છે. તો બિચારી બસી ગઈ છે, ઘાએ ઘા આપણે પૂગી ગયા હતા. તો ચાલો અને હજી એક વખત પાણી પાઈ અને ઉડી ગઈ. આ બાજુ આવી ગઈ હાથ ઉપર. જો આ બાજુ હાથ ઉપર બેઠી છે અને ઉડે છે હવે તો, હવે કંઈ વાંધો નથી. તો શોટ લાગી ગયો તો એને થાંભલા ઉપર, પછી પાણી બાણી પાયું, માથે છાંટ્યું અને હવે તો બચી ગઈ છે બિચારી. તો ઉડે છે, હાથ ઉપર બેસી ગઈ છે ઉડીને, શેટી જાતી નથી હવે. ઉધર ઉધર હમણાં જો કેમેરો ચાલુ છે. તો મસ્તીની બેઠી છે, ઉડતી નથી. તો થોડો ઘણો શોટ લાગ્યો તો જો ઉડી ગઈ. હાલો તો આ ત્રણ વસ્તુ લઈ આવ્યા છે અહીં ઘરેથી. એક સેલ લઈ આવ્યા છે અહીં, એક બેટરી લઈ આવ્યા છે અહીં અને એક ધકેલિયું લઈ આવ્યા છે અહીં પંખાનું. તો ત્રણે ત્રણ બરેલી સીટ છે. તો ચાલો આને હવે ખોલીએ અને જોઈએ અંદરનું રાજ હું હું નીકળે છે.
તો ચાલો પહેલાં સેલને ખોલીએ અને જોઈએ હું હું અંદરથી નીકળે છે. તો ખોલવા માટે ટેસ્ટર લેવા છે અને કાપવા માટે આ કાતર લેવા છે, કટર. પહેલાં આપણે સેલ ખોલી અને જોઈએ સેલમાંથી શું નીકળે છે. તો જો એક પતરું નીકળ્યું છે, માથે દેખાતું હતું એ જ. એક વાઇસર નીકળ્યો છે. જો સેલ તોડ્યો તો એમાંથી એટલું નીકળ્યું છે. એક આ ખોખું નીકળ્યું છે, આમાં હતું અંદર બધું. અને એક આ નીકળ્યું છે ધરી જેવું, અને વાઇસરું નીકળ્યા છે, અને આ પાવરના પોઈન્ટ નીકળ્યા છે. તો ચાલો હવે ખોલીએ બેટરીને અને જોઈએ બેટરીની અંદરનું રાજ હું હું નીકળે છે. અહીંથી જ લઈ પહેલાં ચાર્જિંગ આવતું હોય ત્યાંથી જ. તો જુઓ ત્રણેય પોઈન્ટ નીકળી ગયા છે એક જ ફેરામાં. તો જુઓ આવી નીકળી બેટરીનું પતરું, કડક હતું એવડું નીકળ્યું છે. અને અંદર નીકળ્યા છે કાગળિયા. તો કાગળિયા ખોલીએ અને આગળ હું શું નીકળે છે જોઈએ. તો એટલું કાગળ નીકળ્યું છે ભેગું, બીજું કાંઈ છે નહીં, ખાલી કાગળ જ છે. અને કાગળની અંદર કંઈક છે. તો જો એટલું કાગળ છે અને કાગળની અંદર આવું નીકળ્યું છે. અને જો આવું કાગળ નીકળ્યું છે અંદરથી, એટલું બધું નીકળ્યું છે બેટરી અંદરથી. એટલા કાગળિયા છે અને પતરું છે. ચાલો આને મૂકી દઈએ સાઈડમાં. હવે આને ખોલીએ અને જોઈએ આના અંદરથી શું રાજ નીકળે છે. તો પહેલાં તો માટલું કાગળ નીકળ્યું છે, ચડાવેલું હોય. હવે પતરા જેવું લાગે છે. તો અહીંથી જ ખોલી, પાવર કાઢે છે ત્યાંથી.
તો જો આખું રાજ બાઈને આવી ગયું છે આનું. જોઈએ હવે ઓઇલવાળું ભર્યું છે આ. એવડી ડટી નીકળી છે અંદરથી. તો જો હજી ઓઇલ કાઢે છે. એવડી ડબ્બી નીકળી છે બીજી અંદરથી. આમાં ઓઇલ ભર્યું હતું અને આ થઈ ગયું છે ખોખું ખાલી. આ ડબ્બી પાસે આમાં ભરી દઈ અને હવે આપણે આ ઝીંકુડી ડટીને લઈ. તો પહેલાં આને સાફ કરી આવી. ઓઇલવાળી ભરી છે, હાથને બધું બગાડી નાખ્યું છે. તો ચાલો સર્વિસ કરી આવી અને પછી ખોલીએ. તો ચાલો હવે આ કંઈ ખુલે એવું છે નહીં, પાણો મારીને ચેક કરી લઈ હું હું અંદર નીકળે છે. તો ઝીંકુડી ડટી હતી પણ કાગળ તો ઘણું બધું નીકળવાનું છે. જોઈ કેટલું કાગળ નીકળે છે. તો હવે આ આખી આખી ડટી છે એ કાગળની છે, આવા કાગળની. ચાલો તો જો આ ડટો, તો ડટાની અંદરથી આવું નીકળ્યું છે બધું. આટલા કાગળિયા નીકળ્યા છે અને હજી આ ડટીમાં કાગળિયા જ છે, બીજું કાંઈ હવે છે નહીં. અને એક આવા રસની ધરી નીકળી હતી વસારેથી, તો એટલો લબાસો નીકળ્યો છે આ ડટામાંથી. અને સેલમાં તો ઘણું બધું નીકળ્યું હતું. તો આ બધું આમાં છે સેલનું. તો જો આવું બધું નીકળ્યું હતું સેલમાંથી. અને એક હજી કાળી ધરી નીકળી હતી વસારેથી અને કોલસા જેવું નીકળ્યું હતું. તો સેલમાંથી એટલું બધું નીકળ્યું છે. અને આ બેટરીનો લબાસો બધોય, તો આવા કાગળિયા નીકળ્યા છે બેટરી અંદરથી અલગ અલગ જાતના. હાલો તો બધાના રાજ ખોલીને આવતા રહ્યા છે અહીં પાછા આપણા રાજમાં. તો પાણી હાલે છે, વાગી ગયા છે ત્રણ, તો કલાક જેવી હવે લાઇટ છે અને ક્યારે રહ્યા છે હવે ત્રણ. તો અહીંયા માન માન પી જાય એવું છે બધું. મકાનના પછવાડાવાળી પટ્ટીમાં વારી છે અહીંયા.
અને બેટરીમાંથી એને ઘણો લબાસો નીકળ્યો હતો, જે આપણે જોયો એ આગળ. તો આગળ પાછી કોમેન્ટ કરજો કે આના પછી વિડીયોમાં કંઈક નવું પાછું કરીએ. અને ચાલો અત્યારે હવે વારીએ પાણી. હાલો તો મિત્રો, લાઇટ વહી ગઈ છે અને આપણે અહીંયા બે ક્યારા રહી ગયા છે પાવાના બાકી, આગળ હજી ગઈ છે. તો કાલે પાછું અહીંથી ચાલુ કર્યું બે ક્યારા પાહું અને પછી જોઈ કેમનું લઈ જવાનું થાય છે. તો ચાલો આજનો બ્લોગ કરીએ હવે આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.